શાસ્ત્રની અંદર કીધું કે સારા સંતાનો માટે 5 પ્રકારની શુદ્ધિઓ જોઈએ. સારા માણસનો જન્મ થાય એના મૂળમાં 5 પ્રકારની શુદ્ધિ હોય. એમાં સૌથી પહેલા તો જેનો બાપ ચોખ્ખો હોય, જેનો શુક્ર ચોખ્ખો હોય, જેનો પિતૃ એટલે પિતૃઓના વંશની શુદ્ધિ હોય, ત્યાં સારો દીકરો જન્મે. જ્યાં માતૃ શુદ્ધિ છે, જેની મા સદાચારી છે, મા કુળવાન છે, મા આચરણવાળી છે, ત્યાં સારો દીકરો જન્મે. ભગવાન મા અને બાપ બે શુદ્ધ હોય એ ત્યાં જ બની શકે જ્યાં વંશ શુદ્ધિ હોય. જેનો વંશ પવિત્ર છે, જેના વંશની અંદર કેટલી પેઢીઓ સુધી સારા સારા જન્મા છે. માતૃશુદ્ધિ, પિતૃશુદ્ધિ, વંશ શુદ્ધિ. પછી કીધું કે જેના મા બાપ, જેના કુળને હારા આહારની ટેવ હોય, સારું ખાતી હોય, સારું એટલે શાકાહારી હોય, પવિત્ર ખોરાક, અન્નની શુદ્ધિ હોય, જેના રોટલાની શુદ્ધિ હોય, જેના પાણીને પાણીયારાની શુદ્ધિ હોય, જેની અન્ન શુદ્ધિ છે. અને પછી કીધું આત્મશુદ્ધિ. ખાલી સાંસારિક વ્યવહાર કે પેઢીઓ હાલે એટલા માટે દીકરાઓ કે દીકરીઓનો જન્મ ન આપવાનો હોય, પણ એકાદો એવો જન્મે કે 71 પેઢીને તારી જાય એટલા માટે દીકરાઓ જન્મ આપવાનો હોય. ખાલી પેઢીઓ ચલાવવા માટે દીકરા દીકરીઓના જન્મ, આ સંતાનની ઉત્પત્તિ એ કઈ પૃથ્વીનો ક્રમ એટલા માટે છે કે એકાદો ક્યારેક ક્યાંક સારો જન્મી જાય, ક્યારેક કૃષ્ણ આવી જાય, ક્યારેક રામ આવી જાય, ક્યારેક હરિરામ બાપા આવી જાય, ક્યારેક રામ બાપા આવી જાય, ક્યારેક પ્રેમદાસ બાપા આવી જાય. એકાદા ક્યાંક 7મી 8મી પેઢી એકાદા થઈ જાય તો ઉપરનો જે કાંઈ દળ છે, આડાવડું જે કાંઈ થયું છે એ બધું એક આવે એટલે બધું કામ થઈ જાય. એટલા માટે વંશની શુદ્ધિ, એટલા માટે પિતૃશુદ્ધિ, એટલા માટે માતૃશુદ્ધિ, એટલા માટે અન્નની શુદ્ધિ અને એટલા માટે આત્મશુદ્ધિ. ભગવાન આ 5 પ્રકારની શુદ્ધિ જેની અંદર છે, એ 5 પ્રકારની શુદ્ધિ હોય એને આતુરતા થાય. શાની આતુર થાય? આતુરતા થાય ભગવાનના દર્શન કરવાની આતુરતા થાય. અને યાદ રાખજો, આતુરતા વગર ભગવાનના દર્શન કરવાની મજા આવે નહીં. દ્વારિકાના દર્શન કરવાની મજા આવે. કેમ મજા આવે? ગળદી હોય એટલે. સોમનાથમાં બધા જાય, બહુ મજા આવી, બહુ સારા દર્શન થયા. કેમ? ગળદી હતી એટલા માટે. આમ ધક્કા ખાઈને ઢીકા ખાઈને જે દર્શન થાય ને એમાં મજા આવે. નકર નર્મદેશ્વરે ક્યાં ગળદી છે, પણ ત્યાં બહુ જામતું નથી તમને, મને, બીજા ત્રીજાને. કેમ? ત્યાં ગળદી નથી. આપણે એવું માનીએ છીએ જ્યાં બહુ ગળદી છે ત્યાં બહુ મોટા ભગવાન હોય. બાકી તો જે દ્વારિકાની અંદર બિરાજે છે એ જ બાલકૃષ્ણલાલજી છે હવેલીમાં. જે ગઢપુરમાં ગોપીનાથ છે એ જ તમારા સ્વામિનારાયણ મંદિરમાં ભગવાન બિરાજે છે. ભગવાન બસ આતુરતા જાગવી જોઈએ કે મારો ભગવાન, અને મારા ભગવાનના દર્શન માટે જ્યારે આતુરતા જાગે ત્યારે ભગવાન તમને એકને નહીં, ભગવાન એને પણ તમારા માટે આતુરતા હોય. શબરી ગઈ અયોધ્યામાં કે રામ આવ્યા હતા ઘરે, નરસિંહ મહેતાને જવું પડ્યું હતું વૈકુંઠમાં કે બાપુજીનું હરાદ કરવા માટે. બાપુજીનું હરાદ, લગ્ન તો સમજ્યા કે હારો પ્રસંગ હતો, માન મળે, વેવાય એવા વેવાય એવા, તો લગ્ન તો કરી જાય ગમે, પણ આ તો દાડામાં પાણી ઢોળ કરવાની, શ્રાદ્ધ કરવાનું, ટકો કરવાની વાત આવી. ત્યાં આવ્યા, આમનામ આવ્યા હશે નહીં. જેમ ભગવાનના ભક્તને પરમાત્માના દર્શનની આતુરતા છે, એવી જ રીતના ભગવાન પણ રાહ જોવે છે. કોની રાહ જોવે છે? ભક્તની. અને એ ભક્ત કોણ? પરીક્ષિત. અને એટલા માટે પરીક્ષિતની જ્યાં કથા આવે ત્યાંથી મહાભારત શરૂ થાય. મહાભારત એટલે બીજું કાંઈ નહીં ભગવાન. એક એક પાત્રની અંદર તમે નજર ફેરવો, ક્યાં દાદા ભીષ્મ, ક્યાં યુધિષ્ઠિર જેવા પાંડવો, ક્યાં દુર્યોધન જેવા કૌરવો, ક્યાં દ્રોણ જેવા બ્રાહ્મણો, ક્યાં ધૃતરાષ્ટ્ર જેવો, કુંતા જેવી માં, ગાંધારી જેવી માં, દ્રૌપદી જેવી પત્ની. અને આવો વંશ હતો, પણ નિરાંત નહોતી ભગવાન, શાંતિ નહોતી, સુખ નહોતું, શું કહેવાય, જંપ નહોતો. આમ કે આમ નિરાશ જીવનની અંદર જે જોઈએ નહોતી. શા માટે નહોતી? શા માટે નહોતી? કેમ? કજિયો હતો. શાનો કજિયો હતો? તો કીધું જે શાશ્વત નથી એને આંચકી લેવાનો, એને મેળવી લેવાનો, એને ઝૂંટવી લેવાનો કજિયો હતો. અને એટલા માટે મહાભારતની કથા જ્યારે ભાગવતમાં શરૂ થાય એ સમયે મહાભારતનું યુદ્ધ પૂર્ણ થયું. ભીમની ગદાઓએ દુર્યોધનના સાથળને ભાંગી નાખ્યા અને એ સાથળની અંદરથી જે લોહી નીકળતું હતું એ લોહીના ખાબોચિયાની વચ્ચે પલંગને, એ પલંગની અંદર પેલો દુર્યોધન કણસે છે, પીડાઈ રહ્યો છે, શ્વાસ માંડ માંડ લેવાય છે, દુખી છે. શા માટે દુખી છે? મનમાં અફસોસ થાય છે કે અમે હો મરી ગયા અને આ એકોય ન મર્યા. એકાદો મરી ગયો હોત ને તોય અહીંયા તાટક થાત કે અવડો મોટો દાખલો કર્યો ને આટલા દિવસથી ઝઘડા ઝઘડી થતી હતી તે એકાદો જ મર્યો, પણ એ એકોય ન મર્યો. અને કેમ મરે ભગવાન? જેની સાથે દ્વારિકાધીશ હોય એને કોણ મારી શકે?